Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજે મારે તમને બધાને એક બહુ મસ્ત વાત કહેવી છે. કળયુગ બધાને ખબર જ છે અને અત્યારના જનરેશનના લોકોને ભગવાનનું ભજન કરવામાં સહેજેય દિલચસ્પી નથી. બસ મોજ શોખ અને એમાં જ આપણને બધા લગ્ની લાગે, એમાં બધા આવી ગયા. હવે એક વ્રજમંડળમાં એક બાબા હતા. બાબા નકરું સીતારામ સીતારામ કર્યા કરે અને એકવાર જ્યાં બાળકો રમતા હતા કોલોનીમાં, ત્યાં બાબા જાય છે અને બાબા બાળકોને કહે છે, બોલો બચ્ચો સીતારામ. તો બાળકો તો શું હોય, બધા બાળકો બોલે સીતારામ. અને બાળકો પાછા એમાંથી એક તો એવું હોય જ કે જે નખરાળું અને ઓલું હોય, તો કે બાબા આ વ્રજમંડળ છે, અહીંયા સીતારામ ને અહીંયા રાધેશ્યામ બોલવાનું. તો એ સાંભળીને બાબાને ગુસ્સો આવે છે અને બાબા લાકડી લઈને એની પાછળ ભાગે છે. તો બીજા બધા છોકરાઓ કહે છે કે બાબા તમે શા માટે એની પાછળ ભાગો છો? તો કે રાધેશ્યામ નહીં, સીતારામ બોલ. તો બીજા બધા બાળકો એમ કહે છે, બાબા વ્રજમંડળ છે, અહીંયા અમે રાધેશ્યામ જ બોલીશું, અમે સીતારામ નહીં બોલીએ. અને બાબા બધા બાળકોની પાછળ ભાગે છે અને બાળકોને તો એક નવું રમકડું મળી જાય છે હવે, કે જ્યારે બાબા નીકળે એટલે અગાસી ઉપર ચડી અને શું બોલે, બાબા રાધેશ્યામ. એટલે બાબા નીચેથી પાણકાનો ઘા કરે. એટલે હવે આખા વ્રજમંડળમાં બાબા પ્રસિદ્ધ થઈ ગયા હતા કે ભાઈ આ બાબાને રાધેશ્યામથી ચીડ ચડે છે, એને સીતારામ જ ગમે છે. એટલે જ્યારે જ્યારે નીકળે ને એટલે બધા બાબાને ચીડવે, બાબા રાધેશ્યામ, બાબા રાધેશ્યામ, બાબા રાધેશ્યામ. એટલે બાબા ગુસ્સો જ કરે, ગુસ્સાવાળું મોં કરે અને એ લોકોને કહે બોલો સીતારામ, બોલો સીતારામ. એટલે ભીતરથી તો બધા એને એમ જ કે નહીં, અમે તો રાધેશ્યામ જ બોલશું. તો બાબા કે જ્યાં સુધી તમે સીતારામ નહીં બોલો ત્યાં સુધી હું અહીંથી નહીં જાઉં. અને એક દિવસ એક મહાત્મા બાબાને પૂછે છે કે આ રાધેશ્યામ અને સીતારામ વચ્ચે શું ભેદભાવ છે? ત્યારે બાબાની આંખમાં આંસુ આવી જાય છે અને કહે છે, ભેદ કાંઈ નથી, બધા એક જ છે, એક જ નારાયણ છે જે સર્વોપરી છે. પણ આ કળિયુગ છે, હું જ્યાં ખેલ રચું છું ને આ આખામાંથી કોઈ નથી સમજી શકતું. અને હું એ લોકો, હું સીતારામ બોલું એ રાધેશ્યામ બોલે, મને ચીડવવા માટે, મને ગુસ્સો અપાવવા માટે. હું ગુસ્સાવાળું મોં કરું છું પણ અંદરથી મને હરખ થાય છે કે ઈ બાની ભગવાનનું નામ તો લે છે. બાકી કોઈ પાસે અત્યારે કળિયુગમાં ભગવાનનું નામ લેવા માટે સમય નથી. એટલે આ કળિયુગમાં જો એ ભગવાનનું નામ નહીં લે તો એનો ઉદ્ધાર નહીં થાય. એટલે જેટલી વાર એ નામ લે એટલી વાર એનો ઉદ્ધાર તો થાય છે, ભલે ને મને ચીડવવા માટે લે. તો આવી રીતે કળિયુગમાં પણ અત્યારે ભગવાનનું નામ લેવું જરૂરી છે, કારણ કે એની વગર આપણો ઉદ્ધાર નથી. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે, પણ મારી નથી સરસ થઈ, કારણ કે શરદી થઈ ગઈ છે ધોમે ધોમ. એટલે ચાલો હવે જઈએ કિચન તરફ અને તમને બધાને બતા. तो मॉर्निंग में अभी हम आ गए हैं किचन में और पूरी रात हमारी ख़राब गई है। पता नहीं ऐसा क्या खाया था मैंने कल। कल तो थोड़ी सी चॉकलेट खाई थी, लेकिन उसके बेस पे इतनी सारी रात को मेरे को सर्दी हो गई थी, मतलब छींक पे छींक छींक पे छींक आ रही थी, एक ही साथ पंद्रह बीस छींक आ जाती थी। तो छींक आने की वजह से भी आंखों में से इतना पानी मेरा बहा है। तो अभी फ़िलहाल तो जो हमारा ड्राई फ्रूट वाला दूध है आज उसे हम अवॉइड करेंगे और पियेंगे लाकाडोंग हल्दी वाला दूध, ताकि दो तीन दिनों में अच्छे से सब ठीक हो जाए। और बाहर देखिए पंछियों की किलकारी मॉर्निंग में मस्त मस्त। और यहाँ पे अभी हमारा पथारा पड़ा है इतना सारा, तो चलिए इसे भी अभी ठीक करते हैं। Then after Lakadong हल्दी वाला दूध पी लेते हैं सबसे पहले, उसके बाद सारा काम करेंगे। फिर मम्मी का दूध बनाएंगे, चाय बनाएंगे, भाखरी बनाएंगे, सब वन बाय वन बनाते जाएंगे। અહીંયા બધા કામ એકી સાથે થાય છે. અહીંયા મારી પપ્પા અને વિશાલ માટે ચા મૂકી દીધી છે, મારી માટે સ્પેશિયલ લાકાડોંગ હળદરવાળું દૂધ અને અહીંયા મમ્મી માટે બદામવાળું દૂધ, કારણ કે લાકાડોંગ હલ્દી એટલી ફાયદાકારક છે કે આજે મને શરદી છે ને વધીને બેથી ત્રણ દિવસમાં વધવાની, જે આપણે દવાઓને એનાથી પીએ ને એનાથી શરદી મૂંઢાઈ જાય અને કોઈ રીતે મને તો ન મટે. પંદર વીસ દી થાય તો, એટલે શરદીથી તો બહુ બીવ, કારણ કે નાક જ મારા પહેલાં બંધ થઈ જાય. હવે જો મારો સુખ દુઃખનો સાથી કોઈ હારે હોય કે ન હોય, ઇનેલર તો મારી હારે હશે જ. તે અત્યારે ચાલો પહેલાં લાકડામાં હળદરવાળું દૂધ પી લે એટલે ગળું થોડુંક રેડી થઈ જાય. ત્યાં ચા અને દૂધ બની જશે, પછી ભાખરીનો લોટ બાંધી મસ્ત ભાખરી કરી. મોર્નિંગમાં કોઈને મજા આવે કે ન આવે, અમારા પપ્પાને મજા આવી જાય છે.
ફૂલ મેથિયા છે, મેથિયા.
મસ્ત ચા. મેથિયા એ બે છે, લાલ લીલા બે. કાલે હજી બનાવ્યા ને અમે કાલ પાર્સલ કાઢ્યા ને તો વિશાલ કે હવારે મજા આવે કે તાજે તાજા ખાવાની.
હા, મજા આવે. મેથિયા મરચા પપ્પા મજા આવે
એટલે મેં કીધું આપણે ભેગા લઈ લઈ. મેં કહ્યું હવારે ભાખરી હારે ખાવું, તો હજી અમારી ભાખરી તમે બાકી રાખી છે. મેં કહ્યું વિશાલ ફ્રેશ થઈ જાય, ભાખરી અમારી ઠરી જાય.
છે. લાલ મરચા છે ને, એમાં ગળપણ આવી જાય, બહુ મજા આવે.
અરે અતિ મને એમ હતું કે બહુ તીખા હોય, પણ એની જે રગુ હોય ને એ નીકળી જાય ને એટલે લાલ મરચા એટલા મીઠા હોય.
પરમદી ગાંઠિયા ખાવા ગયા હતા ને, બબે મરચા આળો ખાઈ ગયા લાલ.
હા, લાલ હતા ન્યા.
હમ
ઓહો, અરે મારા પપ્પાએ વિડીયો જોયો હતો,
હમ
દાંતે દાંતી કે કે તારા હાર કે તોય પાછા ગાંઠિયા ખાઈ આવ્યા. મેં કીધું તો એ કે મારી જેમ છે કે જેમાં પછી હાલે પાછું. મેં કીધું તો જેમાં પછી એમ કીધું તમારે હાલે.
અમારા દોસ્તા બધા એવા જ છે.
ઈ જેમાં પછી
ગાંઠિયા
ખાધુકડા બધા ખાધુકડા.
ખાધું ખાધું કડા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગમે ખાધું હોય ને તો ગાંઠિયા એટલે ખાવાના જ.
હાલો ભાખરીને દૂધ ખાવા.
તો ભાખરી દૂધ ખાવા મમ્મીને સિમ્પલ મેનુ હોય, નવીન નવીન મેનુ અમારે અહીંયા હોય બધું.
હળદર શું ગયા ફરિયાદ ખાય ને.
દહીંભાઈ અને પપ્પા આપણે પહેલી તારીખે ગાંઠિયા લાવવાના છે, હવે નક્કી કરી લીધું.
હમ
આપણે ઓલું જવાનું તે ગમે મંગળામાં, તે અમારે જવાનું છે પહેલી તારીખે, તે આપણે પહેલી તારીખે ફાફડા અને ગાંઠિયા લાવશું, તે વિશાલ લઈ આવશે.
પાકું પાકું.
તો અત્યારે જો મમ્મી પપ્પા મસ્ત નાસ્તો કરી લે વિથ મરચા, ગરમા ગરમ કડકડી ભાખરી અને ચા. પછી આપણે મસ્ત દૂધ પીધું છે અત્યારે, એટલે ભૂખ કઈ લાગી નથી. વિશાલ આવે પછી એકારે મસ્ત નાસ્તો કરશું. દીદી શરદી ભલે થઈ ગઈ, શરદી એક બાજુ અને ઘી ભાખરી અને મરચું એક બાજુ.
તીખું નહીં લાગે મરચું?
અરે તીખા નથી, બહુ મસ્ત છે પપ્પા કે.
ઠીક.
અરે તમે ખાજો.
હા, તાર ડબ્બો બંધ કરી દીધો પણ ત્યાં મારે લેવું કે નહીં કઈ?
આમ તો કાલે ડબ્બો જો કાલે આપણે બનાવ્યા હતા ફ્રેશે ફ્રેશ, રાત્રે પાર્સલ નીકળ્યા તો લેતી આવી.
હા, ફૂલ બોળો ચડાવેલા છે.
શાઇન વાળા મસ્ત છે અત્યારે, બોળો મસ્ત ચડાવ્યો છે.
બોળો સારો ચડાવ્યો છે. હમ કાલે પાર્સલ વયા ગયા કા?
પાર્સલ હવે કે આજે હવે હું એટલી ફ્રી છું ને તો આજ વિશાલનું આઉટફિટ સિલેક્શન થશે.
કાલે સાંજે ગયા હતા ભાજી ખાવા, બહુ મજા આવી.
હા, બહુ મજા આવી ગઈ. વિશાલ મારી ઉપર મેં કીધું મેં કીવી ખાધું તું, મીઠું પાન ખાધું તું, પછી બીજું તો ચોકલેટ તો મેં જીરી કેવી જ ખાધી હતી. વિશાલ જેટલી આપી હતી બધા બ્લોગમાં જોઈ જશે.
એટલે કાલે આ બધું ભેગું થયું હતું ને, તું કેવીનું નામ દેશો તે નો ચોકલેટ યાદ કરી, નો પાન યાદ કર્યું, ત્યાં છાશ યાદ ન કરાવી તે.
છાશ મોડી હતી.
હા, પણ ઠંડી હતી એનાથી ઓલું થતું હતું ગળામાં એમ.
હા,
અને તે કેવી ખાધી તો કેવીથી તને ગળું બળવા માંડ્યું, એવું કે હોય જ નહીં. પાનથી એ થાય ને ચોકલેટથી.
અરે વિશાલ છીકું આવવા માંડે છે ને તમારી આંખો ઓજી જાય છે, બીજું કઈ નથી થતું.
એટલે હવે ઓલી પર્ક છે ને એ મને આપી દેજે તું, હવે તને એ બધું નડશે.
ક્યાં ભાઈ
પર્ક છે જ ને, કાલે હતી જ ને.
મેં દઈ દીધી મારી ઘરે,
સચિન કેમ તો માં હું નથી આયા કે હતું સચિન આપી દીધી.
અહીંયા હોય તો હું ખાવ.
મને તો બહુ ભાવે પર્ક, વેફર વાળી આવે ને એટલે.
તો હું ખોટું ખોટું કહું છું એ રે, પણ મેં હંતાડી દીધી હતી, મેં કીધું હું ખાય.
ઠીક, એ તો મને મળી જાય તમ તારે, હું ગોતી લઈ રૂમમાંથી.
તો હાલો મેં ગરમા ગરમ ભાખરી જો કરી છે, ઘી મારું પાછું નાખેલું ઓગળી ગયું.
મસ્ત ચાલુ જ છે.
તો હાલો મસ્ત નાસ્તો કરી લઈએ.
હા,
ચાલ, કેમ લાગ્યું તમારા સાસુમાના હાથના મરચા?
એક નંબર હોય તો.
હે ને?
હમ
તો મારી વિશાલની ચાલુ છે. વિશાલ ભાખરી ઘટવાની લાગે છે એવું લાગે છે?
ભાખરી એક નંબર બની છે, બિસ્કિટ જેવી.
ભાખરી એટલી મસ્ત, મરચી મજા આવે છે.
જોડે મરચું મજા આવે. શિયાળો ગયા વર્ષનો યાદ આવી ગયો, આ વર્ષે મરચા જ નથી ખાધા.
હા હો, તો એટલે આપણે એમ જ કરશું, ફ્રેશે ફ્રેશ બનતા હોય આપણે ઓર્ડરના, તો આપણે આખો ડબ્બો ભરીને નહીં લાવવાના, એટલે એટલે લાવવાના, એટલે ફ્રેશે ફ્રેશ રહે અને મજા આવે ખાવાની.
અને ઠંડીમાં મરચા બહુ મજા આવે સવાર ખાવાની. હા, એ સાચી વાત છે.
તો ચલો આવી જ જાઓ બધા મસ્ત નાસ્તો કરવા. અત્યારના મેનુમાં બની ગઈ છે જોરદાર અડદની દાળ, એટલી મસ્ત ટેસ્ટમાં બેસ્ટ, તમે જોઈ શકો છો. અને અમારે ઇન્ડિયન ફાર્મર ગયા હતા વાડીએ, વાડીએથી આવી ગયા છે અને અત્યારે ફિલહાલ લાઇટ નથી ઘરે, ઓચિંતી લાઇટ વહી ગઈ છે. સાડા અગિયાર વાગી ગયા છે. ઓહો હો, એ
આ ખાવા લાવો છો કે વેચવા લાવો છો?
ખાવા લાવી છે પણ ખાઈ જાય છે ત્રણ તો હવ ખાઈ છે પપ્પા.
એવું છે?
હવે શું લાવ્યા? ઈ શું છે પપ્પા?
તારે મમ્મી હાટું ભાજી છે, ગાંઠકા છે ને બહુ, એટલે તાંદળિયાની.
હે ની આ હે
હા, તાંદળાની ભાજી હોત છે ને, તાંદળાની ભાજી. પછી આમાં છે આ કોથમીર,
ઓહો, એ કોથમીર તો જો કેટલી બધી લાવ્યા.
કાંઈ ઘટે જ નહીં. આમાં મેથી કૂણી કૂણી નવી નવી ગાજર, બીટ.
એ ગાજરે આવી ગયા રે મમ્મી, ગાજર આવ્યા આજે પેલા પેલા સીઝનના. બીટે આવી ગયા.
હા, આમાં છે.
ઓહો, એ આજ તો સલાડ કરશું હમણાં બીટનું.
હમ
તુમડા જો મમ્મી ઉતર્યા ઈ.
હમ સરસ છે.
ઓહો હો, એ ગાજર આ વખતે સીઝનના પેલા વેલા આવી ગયા.
પેલા પેલા
ચટણી મીઠું વાળા ગાજર કરશું અત્યારે. અને બીટે બીટ તો જો,
આને ખમણીને સંભારો કરવો પડે ગાજરનો, બીટનો અને ટમેટાનો.
સંભાર ખમણી સંભાર કરવો મસ્ત
બીટ ને ગાજર. વાલોળે મસ્ત આવી ગઈ.
હમ.
શાકભાજી ઘણું થયું લ્યો આ વખતે. હવે વાલોળ આવવા માંડી, હવે ચાલુ રહે અમારે મસ્ત. ઓલામાં મમ્મી અચ્છા મારી મમ્મીની <laughs> પાલક.
પાલક.
તો અત્યારે જો શાકભાજી મસ્ત આવી ગયું છે વાડીએથી અને લાગી છે ભૂખ અને કિચનમાં છે હજી અંધારું. તો સૌથી પહેલા પપ્પા અને વિશાલ માટે નાના નાનો રોટલો કરી નાખીએ. અહીંયા પાછી ભાખરીનો લોટ હોત બંધાઈ ગયો છે, તો પહેલા રોટલો કરીએ અને પછી ભાખરી કરીએ. અને અહીંયા તમે જોઈ શકો છો રોટલો ચોળાય છે અને વિશાલની બાજુમાં એટલી બધી દૂધી મૂકી
મારું મારે જ કહેવાય ને,
બનાવી દીધા.
દીધી છે. વિશાલ કે છાપ પાથરી છે મારી બાજુમાં.
સરખું કરવાનો વેદ નથી તમારે કોઈને.
હરખું ને લાઈટ નથી ને વિશાલ એટલે કઈ દેશ નથી ઉઠતી.
લે લે.
તો એક તો ઇન્ડક્શન બંધ થઈ ગયું, તો ગેસે બધું ઈ કરતા હતા હું મમ્મી.
હા,
તે અત્યારે જો મસ્ત દાળ ને મેળ કેમ નથી આવતો?
ક્યારના ચોળીએ છે પણ મેળ નથી આવતો. આ ખબર નહીં હવે રોટલો હું કઈ રીતે થયો.
અરે બહુ મસ્ત બનાવ્યા સાહેબ તમે ફૂલ્યા હતા હો બધાય.
આ તો ભૂખ લાગી છે, રોટલો ચોળાતો નથી.
છે. ઝીણું દળાઈ ગયું છે થોડુંક, ઝીણું દળાય એટલે એટલે એમ થાય છે.
હા, ઝીણું તો છે જ દળાયેલું, એ તો મને ખબર છે.
બાકી તો ડાળ બધું છે, રોટલો સરસ છે.
તો અત્યારે જો મસ્ત દાળ ને છાશ ને પાપડ ને સલાડ નું તો અમારે પાર જ નથી. મૂળા, ગાજર, બીટ, ઘરની ફેક્ટરી રહી ને.
ઘરની ફેક્ટરી છે ને મારે, શાકભાજીની ઘરની ફેક્ટરી છે.
મમ્મી હું વાટે બેઠા છે?
દાળ.
આ ગરમ છે બહુ.
ઠીક, ખાવું છે, ઉતાવળ છે પણ ગરમ છે.
ગરમ છે,
અરે જો મસ્ત અડદની દાળ ને બાજરાના રોટલા, તો આવી જ જાવ બધા અમારું દેશી વાળું કરવા.
અસલ કાઠિયાવાડી મેનુ છે, દેશી દેશી કાઠિયાવાડી.
અસલ કાઠિયાવાડી દેશી.
પાયલ ઉઠો ઉઠો હવે, ઉઠવું નથી હવે? ત્રણ વાગી ગયા છે.
પપ્પા
પાયલની તબિયત થોડીક બગડી ગઈ આજે.
બગડેલી જ છે, મારી મમ્મીની બગડેલી છે.
એને શું થયું? કાલે તો પાવભાજી ખાધી હતી મસ્ત.
અરે
ચાલો ઊભા થાવ. ચોકલેટ નથી ખાવી? ચોકલેટ ક્યાં ગઈ?
મેં હંતાડી દીધી.
લે, તે સંતાડી દીધી.
અરે નીંદર જ નથી આવતી. અમે
હું તો કામ માટે ગયો હતો બહાર, હજી પાછું જવાનું છે.
આ આંખમાં કાંક થાય છે,
શું થાય છે?
ખબર નહીં. ને આમ આના નાકમાંથી પાણી આવે છે ને તો આંખમાંથી પાણી હોત આવે છે.
હા હા, લે લે.
તે કેવું થતું હતું તો રોતી રોતી પછી હુઈ ગઈ.
હું તો હતો નહીં ઘરે, અત્યારે આવ્યો હું બહારથી.
તો
લાવો શૂટિંગ કરીએ. પાયલ મેં શું કરે?
અરે એની તેવડ નથી. મારી મમ્મી કહે કે એણે મને તમારી જેમ જ સંભાળ્યું કે તને ઓલી દવા લખી દીધી છે, એ દવા પી લે, પીની કે હુઈ જાય ને કરી કે સાંજે આખું શરીર તૂટશે.
ઠીક.
આવું જ મન થયું હતું, ખબર તમે હતા નહીં ને હું પછી રોતી હતી.
હા, તો અત્યારે હમણાં જવું છે ને આપણે, તો લેતા આવીએ દવા અત્યારે. સાંજે પીને સુઈ જજે.
એટલે આમ તડકે બેઠી હતી ને એવી મજા આવતી હતી ને મને ટૂંકમાં હું હુંશ ને એટલે બધું બંધ થઈ ગયું પાછું.
હમ નીચે ઠંડુ હોય ને એટલે.
એટલે જ ને આમ ભેગું ને ભેગું. હજી તો આંખ મારી વિચારી હતી, હું અઢી વાગ્યા લગી તો જાગતી હતી વિશાલ.
હમ હમ
આમ હું નીંદર જ ન, નકરો આંખમાંથી પાણી જાય ને આંખમાં આમ ધ્રુજારી થતી હતી, બીજું કંઈ થઈ નહીં જાય ને મને
કાંઈ ન થાય, શું થાય.
તો. અને પગ દુખે છે થોડાક થોડાક.
તારી બરણી આવી ગઈ અત્યારે પાયલ.
મેં બરણી આવી બે દિવસની રાહ જોતી.
તો એ અત્યારે કરવા ગયો તો હું
કેટલી તારીખ થઈ કહું? ટ્વેન્ટી સિક્સ થઈ ગઈ. ટ્વેન્ટી સિક્સની વાત છે, આ ટ્વેન્ટી સિક્સ થઈ.
એક મહિનો થયો ને કા ઓર્ડર કર્યા હતા તો.
એક મહિનો વેઇટિંગ થયું એટલે સારું થયું આવી ગઈ. મમ્મીને મજા નથી, એને ટાઈટ ચડતી હતી.
લે હાલે મમ્મી ને ત્યાં.
એક તો હું નીંદર આવી, હા, એક તો ભર નીંદરમાં હતી ત્યાં એનો ફોન આવ્યો, એટલે પછી મને ઊંઘ જ ન આવી.
ઠીક. હમ હમ
હજી તો આંખ વિચારની થઈ ત્યાં અલાર્મ વાગ્યું અઢી વાગ્યાનું.
હો,
મારે અઢી વાગે ઉઠવું હતું.
તો ઊંઘ થઈ કે નહીં તારી થોડીક?
એવી હરખી આ આંખ જ દુઃખ લોહી પી ગયું હતું મારું.
ઠીક. મારા ઓલા કોસ્ચ્યુમ સિલેક્ટ કરવા છે તો આપણે જઈએ આજે, ફાઇનલી કરી નાખીએ એમ. પછી ક્યારેય મેળ નથી આવતો એટલે કાલે પાછું જાઉં છું હું વડોદરા.
હા, કાલે અમારે વિશાલ વડોદરા વયા જાય છે.
તો અત્યારે હું ફ્રી છું તો અત્યારે જઈ આવીએ, પછી તો કામ હશે એટલે.
હા, બરોબર.
બરોબર ને?
આ ખજૂર છે, બોલો વિશાલ, હાથ તમારો, મમ્મી એવું કે હાથ તમારા નો બગડે ને એ ખજૂર મોંઘો ને સારો હોય.
લે લે.
તો પપ્પા લઈ આવ્યા હતા ધનુર્માસની પ્રસાદી છૂટો.
છૂટો.
એટલે મેં કીધું હું છે ને થોડો એવો, એટલે જાજુ બધું ઘી નહીં, ખજૂર થોડો આમ ઓલો થઈ જાય ને એટલે જીરીક એવું ઘી ગરમ કરી અને ખજૂર થોડો ગરમ કરીને અગાસી ઉપર બેઠી બેઠી ખાઓ.
હા, ઠીક ઠીક.
અત્યારે જો હાલું જ ને તો કાંઈ નથી દુખાવો. આમ હુતી રહેતી હતી ને તો બધું આમ ઠંડુ હોય, મમ્મી કહે કે ઠંડુ હોય ને એટલે મમ્મી કે તારે એવું લાગે ને તો અગાસી ઉપર હુઈ જવું બપોરે બ્લેન્કેટ લઈને, એટલે એ કહે કે તને ગરમાવાની મજા આવે.
રૂમ ઠંડો છે ને એટલે આપણે
પણ હકીકત એવું હતું, હું કપડાં લેવા ગઈ ને તો અડધી કલાક બેઠી હતી હું, મારી બેનનો ફોન હાલતો હતો, તે એવી મજા આવતી હતી મને, નાક બાક ખુલી ગયું ને તમારા શરીરમાં કાંઈ દુખાવો નહીં.
તોય ચાલે. હા હા, કફ બધો ઓગળી જાય ને એટલે.
હા, અને વાડીએથી જો સીઝનના પહેલા ગાજરો.
મેં બધું વાડીએથી આવ્યું છે. હા, બીટ પૂરા થઈ ગયા.
અને વિશાલ, આ મમ્મી એમ કે હે હા કે હજી કાચા છે તોય એટલા ગળા છે, બોલો. તો જ્યારે પાકીને આવશે તો કેટલા ગળા થાય?
બહુ મસ્ત. તો
ગાજરનો હલવો બનશે જોરદાર. અને બીટ બપોરે ખવાય, બે I think ખવાઈ ગયા છે.
ગાજર છે, બે બીટ છે, કારેલા છે, ગલકા, વાલોળ છે, મરચાં એવા છે.
કારેલા, ગલકા, વાલોળ જો સીઝનની મસ્ત, મરચા એવા. આ તો જો
ઓહો,
ટોપ ભરાણો I think એવી છે. કેટલા કિલો? I think છ પાંચ છ કિલો ને વધારે હશે કા?
જાજુ છે તો.
જાજુ હશે. આમ જો એક જ મને એમ છે કિલો ની લાગે છે મને તો.
મમ્મી, હું વડોદરા જઈએ ત્યારે તમે આ બનાવશો હલવો
હલવો
તું કેટલા દી રહેવાનો?
એક દિવસ?
હવે સવારે જઈને સાંજે વી આવવાના છે મમ્મી.
હું ભલા.
તો
પણ હું હોય ત્યારે તાજો બને ત્યારે બહુ ભાવે.
ઈ તો છે જ ને.
હા,
તો પછી આમ મારે રહેવું કે તો પછી કાલ રાખું મમ્મી, તો પ્રમદી રાખી તો તો ઉતરે એટલે તમને તાજે તાજો ખાવા મળે.
પરમદી. હા, ગરમ ગરમ બહુ ભાવે એવું ગોઠવશું.
હા, તો એમ કરશું, બસ ગરમા ગરમ ખાજો પ્રમદી વાટકો ભરીને.
હા,
તે અત્યારે જો મસ્ત હવે ઓલી મારી ટેબ્લેટ એક લઈ આવીએ, કારણ કે ઈ હા કાલ કાલ તમે હઈશો ને એનું નહીં વધારે થયું ને, કારણ કે અમે હુઈને ઉઠીએ ને તો તાવ ભરાઈ જાય.
શરદીની ને. હા
તો અત્યારે જો આમ આમ મજા આવે છે મને, પછી નહીં પછી રાત્રે કંઈક થયું હોય તો એટલે નો રિસ્ક.
હા, સાચી વાત છે.
એટલે અત્યારે જો મસ્ત ખજૂરની પેશીઓ છે, ઠળીઓ નીકાળી નીકાળી થોડું ઘી મૂકીને નાછી પાતળી સાતલી લઈએ, પછી મસ્ત બેસીને ખાઈએ.
હમ. હા, પછી ખાઈ લે. ખજૂરની પેશી ગરમ કરવાની છે.
ખજૂરની પેશી ગરમ કરવાની બહુ બહુ મજા આવે.
કેમ એ ગરમ?
અરે આ તો જાજુ ઘી નાખીને કર્યું ને કેવી મજા આવે, પણ જાજુ ઘીમાં બધું કપ થઈ ગયું હોય તો એ ઉલટાનું દખ, તેલમાં ભાવે નહીં, એટલે આમનામ કરી નાખીએ.
લે લે, તો કઈ વાંધો નહીં, ખાઈ લે મસ્ત, બરોબર.
રેડી?
હા.
મસ્ત ખજૂર લઈને આપણે આવી ગયા છીએ ટેરેસ પર તડકાના. તો હવે થોડી વાર તડકો ખાઈએ ને એટલે ઓટોમેટિક શરીર હળવું પડી જાય મારું. અત્યારે વાગી ગયા છે સાડા ચાર ને જે મેં તમને કીધું તે પ્રમાણે ટેરેસ પર ઘડી વાર બેસીને આવી ગયા નીચે, અને આમ થોડુંક અત્યારે સારું લાગે છે. આમ હાલીએ હાલચાલ થાય ને તો સારું લાગે, કારણ કે મારા નાક ખુલી જાય હાલું ને એટલે. નાક બંધ હોય ને એટલે ક્યાંય તમને કંઈ ગમે જ નહીં, મૂંઝારો જ નકરો આવ્યા કરે. તો અત્યારે તો એવી ભૂખ લાગી છે ને કંઈ ખવાતો છે નહીં. ઘરમાં ઘણું પડ્યું છે, ચીક્કી છે, અડદિયો છે, કચોરીયું છે, પણ બધું થોડુંક આમ ગળપણ ગળપણ વાળું છે. એટલે મમ્મી બનાવી દે છે રાબ, શરદી માટે બહુ સારું. આમ તો બાજરાનો રાબ, પણ બાજરા કરતા ઘઉંનો રાબ વધારે ભાવે, એટલે મસ્ત મમ્મી બનાવી દે છે. ઓકે,
પછી એને
આપણે ઓલી ફૂકડી કરતા હોય એમ, પણ થોડુંક ઢીલું રાખવાનું.
હા, નહીં, આ ગોળનું પાણી પેલા કરી નાખવાનું. પાણી પછી સાંજે કાઢી લેવાનું.
ઠીક, હા,
પછી આમાં લોટ નાખીને ઘી નાખીને પછી શેકવાનું. શેકાઈ જાય પછી આ ગોળ વાળું પાણી હોય ને નાખી દેવાનું એમાં.
ઓકે, શીરા જેવું થઈ જાય,
હા, શીરો જ ટૂંકમાં હોય પણ પતલો હોય એટલે રાગ થઈ એમ.
ઢીલો હોય થોડો રાબ, એટલે જલ્દી ગળે ઉતરે.
હા,
તો હાલો, વિશાલ આવ્યા નથી, એનું પેકિંગ કરે છે, ત્યાં આપણે મસ્ત રાબ ખાઈ લઈએ. કેમ બાકી?
માખણ એક નંબર બન્યો મમ્મી.
માખણ એક નંબર દેશી. અને તમારું વિશાલ ખબર નહીં કઈ સંજોગોમાં માખણની ઘડીઓ અમારી ઓલી થાય છે વિશાલ.
હું હોય ત્યારે જ બને
હા, તો જો
અત્યારે ખાહે, અત્યારે ખાહે. જો
સાચી વાત છે.
હમ
માખણ બનાવવાની રીત હોય, ઘણા બનાવતા ન આવડતું હોય.
હા હો,
એવું હોય.
શિયાળો હોય ત્યારે થોડુંક ગરમ પાણી નાખીને બનાવવાનું એટલે તરત માખણ થઈ ગયું જો.
હમ
હા
અને ઉનાળો હોય ત્યારે ઠંડુ બરફ નાખવાનું થોડું, એટલે તરત માખણ થઈ જાય.
હા, તમે બરફની ગાંગડીઓ નાખતા હોય.
અમુક માખણ ગરમ પાણી વધી ગયું હોય તોય ન થાય હરખું, અને ઠંડુ હોય ઉનાળામાં વધારે બરફ થઈ ગયો તોય ન થાય.
હા હા. આ ઓલા જેવું છે ગળપણમાં તે મમ્મી કેમ કે કે એક તારની ચાસણી કરવા જતા હોય ને હજી એમ થાય કે થોડુંક હજી હલાવી, તે હલાવા જઈને દોઢ તારની થઈ ગઈ હોય ને તોય બગડે બધું, એવી રીતનું છે.
મીડિયમ. હા
સાચી વાત છે.
એટલે આ હાથની આવડત ઉપર છે કે ભાઈ ખબર પડે.
અત્યારે ભાખરીને માખણ ખાવાનું છે એમ ને? બીજું શું છે મેનુમાં?
હા, મારે ભાખરી માખણ ને ચા અને તમારા લોકો માટે ભાજી અને
ભાજી બનાવી, તાંજળિયાની
અમે ભાજી છે એમ ને?
તાંજળિયાની
તાંજળિયાની.
તાંજળિયાની ભાજી.
વાહ, સરસ.
અને ભાખરી.
હવે હું કચોરી ખાઉં છું મારી માટે.
વિશાલ કે તો ભૂખા થયા ને,
તો એ બહુ ભૂખ લાગી ભાઈ લોકો.
દવા લઈ આવી, દવા અત્યારે પી લીધી મેં અને રાત્રે હોત પી લે હુવા ટાણે.
ડબલ ડોઝ એમ?
Double dose.
સરસ સરસ. તો સહન ન થતું હોય તો ખાતા ન ચોકલેટ પણ
હા
ચોકલેટ બિચારી બાને ચડી ગઈ, એવડી એવી હતી,
કા મમ્મી?
જો વિરાલી કે કોઈ હોય ને તો હું ખીજાઈને કહી દઉં, ખાતી નહીં હું તરત જ કહી દઉં.
ચોકલેટ ને ઓલું પાન ખાધું પીઠું
આનંદ મારે કઈ ખીજાવે નહીં, ખોટું લાગી જાય.
ખીજાવાય નહીં ને આને તો. હા, અને વાઘ કેવી નો કાઢે. કેવી ક્યાં ગઈ?
હા પણ જો
કેવી નથી ખાધી આજે.
લ્યો,
આગળ આવીને તો ચીકુ નગરી ખાતી નહીં. હું પછી એકલી એકલી બોલતી, મેં ચોકલેટ ને બધું ખાધા કરી ના પાડી તો કઈ ગમે નહીં.
ચીકુ ખાધી હતી?
ચીકુ
ઠેક
ચીકુ ચીકુ
ચીકુ ચીકુ
ચીકુ.
ચીકુ આવતી હતી બહુ એમ
ખાતી હતી.
હા, તો ચીકુ.
નહીં, એટલે મેં કીધું ના પાડી તો કઈ ગમે નહીં કોઈને,
ચીકુ કોણ લે?
હા,
એટલે આપણે કઈ તાણેથી ના પાડીએ કે નહીં, પણ એ સમજવું પડે એને, કહેવાય નહીં.
કહેવાય જ નહીં ને.
પછી અત્યારે ભોગવવું કેટલું પડે.
તો
એ ડબલ ડોઝ પીધા રાખશે.
તો પછી
અરે ઓલું ઇન્હેલર ખોવાઈ ગયું તો પછી મળી ગયું.
ઠીક.
ઈ ઈ હોય ને હું તો ચીકુ આવતી બંધ થઈ જાય.
અને તારી માટે તું ગરમ પાણી કર ને, ગરમ પી.
આર્યું
ઈ જો ઠંડુ પીધી ખીજાય, મેં કીધું પીધી નહીં ઠંડુ હસોડી, મેં ગરમ કર.
ઠીક છે. ઠીક. તો મને મમ્મી ખબર બે દિવસ શરદી થઈ હતી, મેં ગરમ જ પીધું હતું ને, હાથે જ ધ્યાન
ગરમ પાણી પીધું, ગરમ પાણી હારે જ દવા લીધી.
મેં એને કીધું, મેં તને જઈ તરસ લાગે ને હતપ કરીને પીવાનું.
રાખવા મળીએ.
મેં બહુ ગરમ એ નહીં, હાવ નોર્મલ.
હા, ગોળાનું પાણી
હાવ નોર્મલ છે.
હા હા, બહુ કેટલું ઠંડુ હોય
બહુ ઠંડુ હોય, આખો દી ઠરતું હોય.
અત્યારે આપણે નાઇન છે તો નાઇન નું એટલું ઠંડુ, તો ગોળાનું તો પીવાય નહીં.
એટલું ને આપણે હાંજણે પી તોય ઠંડુ લાગે છે. તો પછી
તો
થઈ.
અત્યારે જો મસ્ત ભાખરી થાય એટલે બેહી જાય, પછી આરામ કરીએ મસ્ત.
હા, પછી મારે જલ્દી સુઈ જવાનું છે, રાત્રે બે વાગે નીકળવાનું છે વડોદરા જવા.
હા, ઓહો હો, એ એ હું હમણાં મમ્મીને કહેતી હતી તમારે ભાખરી લોટ બાંધી દીધી. મેં કીધું હવાર મમ્મી કે એને ભાવશે નહીં કે કે એવી ટાઢી ભાખરી.
હા,
પછી મેં કીધું જોવું હવારે જો જે ખાવું હશે બનાવી દેવું.
તો એ સવારે જો વઘારેલું દહીં મળી જાય ને તો મજા આવી જાય સવારે ખાવાની.
અત્યારે મેળવીએ તો મળી જાય મમ્મી, અડધી રાતે કેમ મેળવવું?
એટલે બહાર કાઢીને મેળવી દે હમાય તો થાય. રોંઢે નો સંભાળે વેલા
હા,
લ્યો,
બહાર કાઢ દો તો મેળવી દો આગળ.
જોઈએ કંઈક કરીએ આપણે.
હમણાં તો અત્યારે જ મેળવી દેવું પડે હો.
હા,
હજી અમે કલાક મોડું કરો તો પછી હામ મોડું થતું આવે,
કઈ વાંધો નહીં, કરી દઈએ.
એટલે મેળવી દઈ. અને જો બસ ભાખરી થાય એટલે મસ્ત એકારે જમી લઈ પછી આરામ કરીએ. રેડી?
ઓકે ઓકે, ચાલો.
નકર વિશાલ તારે
છ હમણાં ગોલા નીકળશે હો.
પીંડા વાળા મમ્મી મસ્ત ના.
તો એટલા બધા નહીં થાય.
નહીં થાય?
મોટો મોટો મમ્મી કે અવડાવડે જ કરો.
ધીમે મૂકો, ધીમે, બધે ઉડશે અહીંયા.
એટલે તો હું ધીમે ધીમે કરું, પણ તો એ છાશ છે ને આમાંથી ઉડે થોડી, અંદર હોય ને છાશ એટલે.
હમ
છાશે થઈ ગઈ મસ્ત આપડી હો.
હમ
આ નીચે છે છાશ પીવાની એમ ને?
પીવાની જ હોય ને, સરસ છે.
પીવાની જોઈએ ને, બહુ મસ્ત થાય. માખણ કેવું છે બાકી વિશાલ?
એવું છે.
મારે તો અત્યારે મસ્ત જામો પડી ગયો. લ્યો, માખણ, ભાખરી ને ચા દૂધ, મજા આવી જાહે.
હા, મજા આવી જશે. તાજું માખણ બહુ મજા આવે ખાવાની.
તાજું માખણ છે ને એટલે મજા આવશે ખાવાની.
આમાં ધોઈ નાખવાનું ને મમ્મી, ખટાશ નીકળી જાય.
બે ત્રણ પાણી ધોવાય તો પણ ભાઈ વિશાલ મલાઈનું માખણ નથી ખાતો.
ઠીક.
તો આપણે ખોટું એની હાટું મમ્મી, એટલે જ કાક તો ભગવાન એમ કે છે કે ભાઈ વિશાલ જાય પછી માખણ આપણે બનાવીએ.
લે લે.
વિશાલ કે મલાઈનું માખણ ન ખાય, ઈ તો હે ઈ નહીં ખાય આજ.
ભલે માખણ કે નો ખવાય લે.
આ બદના છે.
એમની મમ્મી આ વર્ષોથી બધા ગવઢિયા બનાવતા એ બધું
એ આ નો હોય આવી રીતે.
તઈ મલાઈ નહોતી ભાઈ,
નહીં,
તો એ સીધું તો એ તો ઓલું જ કરે, દૂધ
તઈ તો ઘર હોય ઘરના
ઘરના દૂધનું જ ઓલું થાય, દહીં
દહીં બનાવીને કરી નાખે,
દહીં જ માખણ ખાય,
બનાવીને જ ઘી થાય.
દહીંનું જ માખણ બનાવી નાખે, એ જ ઓરિજિનલ કહેવાય.
તો એ ભાઈ ઓરિજિનલ, મમ્મી આ ડુપ્લિકેટ. અરે રે,
પાંચ થાય, પાંચ પાંચ પીંડા છે.
પાંચ છ તો એટલે જ મેં કીધું હર વખતે પાંચ છ થાય છે અમારે.
હમ
છ ગોલાન પીંડા થયા મસ્ત.
સરસ લ્યો.
હમણાં ડબ્બા બવણી ભરાઈ જાય આવી અડધી.
હા
આપણે એને ઘી આયલું.
હા.
ઘી અમારે જાજુ જોઈ ને ઘરમાં બધાને.
કઈ
ભાખરી યારે હવાનગર ભાખરી હમણાં ગળા નથી ઉતરતી શિયાળાની.
નો ઉતરે ને અત્યારે ઘી વગર.
તો
હમણાં બે ત્રણ દિવસ હવે માખણ ઉપર હાલશે બધા.
હા, હમણાં બે દી માખણ હાલશે, પછી પાછું ઘી કરશું, કાઢશું.
હમ તોય મમ્મી તો ખાતા નથી ઘી, કા મમ્મી?
એમાં માખણ બે દિવસ.
તો મમ્મી મમ્મી થોડું ન હોય. આ જો એની ભાખરી હોય ને એ કોરી જ ચોપડેલી હોય.
મમ્મી ઘી ખાતા હોય તો તો પછી હા
આપણા ઘરમાં સૌથી વધારે જો ઘી ઉપર મારો હોય તો પપ્પાનો, પછી બીજો નંબર વિશાલનો, ત્રીજો નંબર મારો.
પપ્પાનો. હું ક્યાં એક્સ્ટ્રા કઈ ઘી નથી લેતો.
એક્સ્ટ્રા ને એટલે ચોપડી ઈ જ.
હા,
અત્યારે જો મસ્ત માખણ અત્યારે તાવી જ લઈએ હમણાં.
કેટલી વાર લાગશે મમ્મી ભાજીની હવે?
હવે થવા જ આવી છે, પણ
ભૂખ લાગી છે મને હવે.
ખાવા આવી છે, એમાં ચણાનો લોટ નાખવાનો છે. હવે આ ભાખરી કરી નાખ દો ચણાનો લોટ.
ઠીક, સારું ચલો.
એટલે આજે ખાવા તો આલુ પરોઠા, પણ આલુ પરોઠા મારે ઉભું રહેવાનું તેવડ નથી એટલી બધી, કારણ કે એમાં કલાક ઉભું રહેવું પડે.
એમાં એવું કાલે વડોદરા જાય ને ત્યાં લાગે પછી ભૂખ બહુ.
તો સાચી વાત છે.
અત્યારે સરખું જમી લઈએ ને તો કંઈક એનર્જી રહી બોડીમાં.
તો એટલે મેં આલુ પરોઠાની જગ્યાએ તમને આલુનું શાક બનાવી દઉં,
બટાકાનું શાક બનાવજો એક નંબર, ભાખરી ચોળીને બહુ મજા આવે ખાવાની.
મજા આવે. એટલે તે ધરાઈ રહી ને એટલે કઈ ઉપાધિ નહીં.
નહીં,
અને મમ્મી ને પપ્પા માટે તાંજળિયાની ભાજી, અને મને તો હવે કાંઈ ભાવતું જ નથી, બે માં કોઈ વસ્તુ નહીં. મેં કીધું બે થોડું થોડું લઉં. મારી માટે જો સ્પેશિયલ ચા, દૂધ, ભાખરી, પાપડ, થોડુંક વિશાળ ચોળેલું આપ્યું છે, જે કે તને ભાવે ઈ. હવે થોડુંક થોડુંક ખાઈ ધીમે ધીમે. અને અમારે અરે જો પછી પછી આપણી ઉપર વાઘ ઢોળશે હો.
પપ્પાને ક્યારનો ફોન કર્યો છે. હા, એ કે તમે બધા જમી લીધું એમ કે પછી બહાર જ બેઠા છે પણ હજી આવ્યા નહીં.
તો ક્યારનો મેં કીધું પપ્પા હાલો, પાછો ફોન કરીએ ને કે તમે ભાઈ આવો હવે, ખીજાય આપણને ખીજાય.
તો યાર કઈ ને કઈ ખીજાય પાછા.
તો ફાઇનલી ગેસની સ્મેલ કેમ આવે? બટન બટન ચાલુ નથી ને?
બાદ છે એ તો
તો અત્યારે એ વિશાલ દવાથી સારું છે હો અત્યારે.
સારું છે ને, એ તો દેખાય છે, અવાજ ફરી ગયો તારો, ઘૂઘરા જેવા દાંત કાઢે છે ને.
તો ઘૂઘરા જેવું થઈ ગયું. અને હજી મમ્મીએ કીધું, મમ્મીએ મને કીધું, મમ્મી કહે કે તું છે ને એક ગોળી પી લે, એક ગોળી દસ વાગે પીજે એટલે તને રાત્રે કે નીંદર હરખી થાય.
એટલે અત્યારે એક ગોળી ને પાછી દસ વાગે એક ગોળી,
નહીં, મેં ગોળી પી લીધી છ વાગે જ, અને હવે સાડા દસે અગિયાર જે નીંદર આવે ને જે મને જ્યારે તે હું પી.
તો વાંધો નહીં.
તો અત્યારે જો કચરો બચરો નીકળી ગયો, જમી કારવીને ફ્રી થઈ ગયા ને હવે અત્યારે વિશાલને
મારી માટે નાસ્તો બને છે હવે.
સિમ્પલ ને સોબર, આનાથી હળવો અને ઉત્તમ નાસ્તો આખા જગતમાં ક્યાંય નથી.
એ કોઈ નથી, સેવ મમરા ખાવાના.
હકીકતમાં વિશાલ, આનાથી હળવો નાસ્તો અત્યાર સુધી મેં નથી ભેળો.
હા
તમને લોકોને ખબર હોય આનાથી હળવું કંઈક હોય તો મને તમે કમેન્ટ કરજો. પચવામાં નો પ્રોબ્લેમ, ગમે એ નાસ્તો તમે કરો, કટક બટક જે કાંઈ બી હોય એ તમને પચવામાં થોડુંક તો ભારે હોય જ, પણ આનાથી હળવું કાંઈ નહીં. આજ તો અમારે વિશાલ બિચારા હવારના કામમાં હતા.
તો એ ઊંઘ આવે છે મને, ઊંઘ તો આવે.
ઊંઘ આવે છે ને, પણ એ સારું છે વિશાલ, બપોરે સુવાનું નથી ને, નકર તમારે ક્યાંય બી જવું હોય ને તો તમને ઊંઘ આવે જ નહીં. તો મૂળ એક બે કલાકની નીંદર થાય.
આજે વહેલા શું ઊંઘ આવી જાય તો અત્યારે ઝડપથી મમરા વઘારીને ફ્રી કર થઈ જાય આપણે, પેક કરી લે બેગ એટલે રૂમમાં જઈને.
આજ આવી જાહે. હા, બેગ પેક કરી લઈએ, કપડાં જોકે લઈ જવાની નથી, ખાલી એક પાણીની બોટલ ને નાસ્તો એવું છે.
હા આરામથી.
તો ચાલો ફટાફટ હવે વિશાલના મમરા વઘાર લઈએ.